લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષો એક્ટિવ થઈ ગયા છે. તમામ પક્ષો દ્વારા ચૂંટણી જીતવા માટે રણનીતિઓ બનાવવામાં આવી રહી છે. એવામાં આજે લોકસભાની ચૂંટણી માટે સીટ શેરિંગને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે, જેના કારણે bharuch બેઠકનું રાજકારણ ગરમાયું છે. તેવામાં સાંસદ મનસુખ વસાવાએ પણ આ ગઠબંધન અંગે પ્રતિક્રિયા આપી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આજે દિલ્હીમાં કોંગ્રેસ અને આપ બંને પક્ષોએ સંયુક્ત પત્રકાર પરિષદ યોજીને સીટોની વહેંચણી અંગે માહિતી આપી છે. ગુજરાતમાં bharuch અને ભાવનગર બેઠક પર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઉતારવાનું નક્કી કર્યું છે. તેવામાં bharuch બેઠકને લઈને કોંગ્રેસના સ્વર્ગસ્થ નેતા અહમદ પટેલના દીકરા અને દીકરીની નારાજગી સામે આવી છે. ફૈઝલ પટેલે નારાજગી વ્યક્ત કરતા કહ્યું છે કે હું દિલ્હી જઈશ અને આ સીટ અંગે રજૂઆત કરીશ. જોકે bharuch બેઠકને લઈને ચૈતર વસાવાએ પ્રચાર કરવાનું પણ શરૂ કરી દીધું છે અને ચૈતર વસાવા યાત્રા કાઢીને લોકસંપર્ક કરી રહ્યા છે. તેવામાં ભાજપ હજી સુધી આ બેઠક પરથી પોતાના ઉમેદવાર જાહેર કરી શકી નથી, પરંતુ મનસુખ વસાવા પણ ચૂંટણીની તૈયારીમાં લાગ્યા છે. તેવામાં આજે તેમણે પણ આ ગઠબંધનને લઈને પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
દેશમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી મજબૂત બની ચૂકી છે ને કે સામેના વિરોધ પક્ષો બિલકુલ હવાત્યા મારે છે અને નેશનલ લેવલ પણ કોંગ્રેસ સાવ તૂટી ગઈ છે, પ્રાદેશિક પક્ષો પણ સાવ એટલા મજબૂત નથી અને દિન પ્રતિદિન રાજ્ય અને દેશની અંદર સરકારો જે છે એમાં ભાજપ સિવાય બીજી કોઈ સરકાર આવી શકે તેવી સ્થિતિ નથી. અને લોકસભાની પણ વાત કરું, લોકસભામાં પણ આજે કોંગ્રેસ કે બાકીના કોઈ પણ લોકો સત્તા પક્ષની સામે જે વિરોધ પક્ષ હોવો જોઈએ એ વિરોધ પક્ષની ભૂમિકા પણ આજે એ નથી. તો એના માટે ભાજપને સત્તામાંથી બહાર કાઢવા માટે તમામ પ્રાદેશિક પક્ષો અને કોંગ્રેસ ખૂબ ઘણા સમયથી મથામણ કરી રહ્યા છે કે ભાજપને કઈ રીતના સત્તાથી દૂર કરી શકાય અને એના માટે એ લોકો સક્રિય છે. દરેક રાજ્યની અંદર દરેક જગ્યાએ સેન્ટ્રલ લેવલથી પણ ગઠબંધનની એમની વાતો ચાલે છે, ગઠબંધન થાય છે, પાછું તૂટી જાય છે. જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ થશે, રિઝલ્ટ આવશે, ત્યાં સુધી આ સ્થિતિ રહેવાની છે.
તમને
પછી પણ આ સ્થિતિ રહેવાની છે ચૂંટાયા પછી પણ. પણ છતાં પણ ભારતીય જનતા પાર્ટી, હું ફરી પણ કહું છું, એટલી બધી મજબૂત છે, એટલી બધી મજબૂત છે. અમારા પ્રદેશો પ્રદેશ પ્રમુખો અને નેશનલ ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે જેપી નડ્ડાજી અને એમનું જે સંગઠન સરકારની સાથે રહીને એટલી મજબૂતાઈથી કામ કરે છે કે ગમે તે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, બિલકુલ એમ કહું ને સરળતાથી, એમ કહું રમતા રમતા અમે જીતી જવાના છે.
સાહેબ, ગઠબંધનમાં ખાસ કરીને આજે કોંગ્રેસ કોંગ્રેસ અને આપનું ગઠબંધન થઈ ચૂક્યું છે અને Chaitar vasava સીધી ભાજપ જોડે ફાઇટ લડશે.
કોંગ્રેસનું પત્તું કપાયું આપનું ગઠબંધન થયું.
એ તો દેખીતું જ હતું ને. આ તો ખાલી એકબીજાને ખો આપવાની વાતો કરતા હતા. ચૈતર વસાવાનું ઘણા સમયથી ભરૂચમાં નક્કી જ હતું કે લોકસભાની ચૂંટણી લડશે અને કોંગ્રેસ એને સપોર્ટ કરશે, એ ઉપલા લેવલેથી નક્કી જ હતું. જિલ્લાના સ્તરેથી કદાચ ઘણા બધા લોકોને નારાજગી હશે, પણ ભારતીય જનતા પાર્ટીમાંથી ભારતીય જનતા પાર્ટીને સત્તામાંથી બહાર કાઢવું એના માટેના આ બધા એમના અખતરાઓ છે, પણ એમાં એ સફળ થવાના નથી.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો અહેમદ પટેલના દીકરાઓ ઈચ્છતા હતા કે એમની સીટ પર એમના પ્રભુત્વ રહે, એ લોકોને અન્યાય થયો લાગે છે.
હવે એમનો વિષય છે, હવે કોઈની સાથે ન્યાય કરવું, કોઈની સાથે અન્યાય કરવો એ કોંગ્રેસનો વિષય છે અને આપના લોકોનો વિષય છે, વિરોધ પક્ષોનો વિષય છે. અમારે તો જીતવાના એંગલથી અમે ચાલીએ છીએ, જીતવાના ગણિતથી અમે ચાલીએ છીએ.
સાહેબ, પાટીલ સાહેબે આ ગઠબંધનને લંગડા આંધળાનું ગઠબંધન કીધું છે.
તો બિલકુલ સાચી વાત છે, એ જ છે, દેખાય જ છે એવું. પાટીલ સાહેબ, અમારે સી આર પાટીલ સાહેબ બહુ સારી રીતના અભ્યાસ કરીને આ વાત કરી છે, બિલકુલ સાચું કહ્યું છે, કારણ કે સંગઠનના તે માહિર છે.
હા સાહેબ, ખાસ કરીને bharuch સીટ હવે ભાજપ માટે જીતવી અઘરી છે, સરળ છે, કેવી રહેશે આ ગઠબંધનને લઈને?
જો આપણે અહમદ પટેલ હતા bharuch જિલ્લામાં, જેનો સોળે કરાએ કોંગ્રેસનો સુરત તપાવતા હતા, અને એક સમયે bharuch જિલ્લામાં નહીં દક્ષિણ ગુજરાતની અંદર ટ્રાઇબલ પટ્ટીમાં છોટુભાઈ વસાવા બીટીપીના સર્વે સર્વા કેટલા મજબૂત નેતા હતા. એ વખતે અમે એમને નથી ગાંઠા કોંગ્રેસવાળાને કે બીટીપીવાળાને, તો આજના માટે આજે તો કોઈ સવાલ જ નથી. આજે કોંગ્રેસ સાવ જિલ્લાની અંદર તૂટી ગઈ છે, બીટીપી એનું કોઈ અસ્તિત્વ નથી. હવે એ કોને સપોર્ટ કરે છે એ રામ જાણે. અને આપ નવી નવી પાર્ટી છે, એક એક ખૂણામાં છે dediyapada વિધાનસભા પૂરતી, બાકીની છ વિધાનસભામાં એનું કશું કંઈ જ નથી. હશે પાંચ વીસ પચીસ કાર્યકર્તાઓ, બાકી એ સિવાય આખા લોકસભાની અંદર કોઈ અસ્તિત્વ જ નથી આપનો. અને કોંગ્રેસ મને નથી લાગતું કે એને પૂરી તાકાતથી મદદ કરે.
સાહેબ, કોંગ્રેસમાંથી હવે જો બરવો કરે એને અપક્ષ લડે mumtaz patel કે faisal patel તો કેટલો કેટલો ફેર પડે?
મને નથી લાગતું કે આ લોકો અપક્ષ લડવાની હિંમત કરે. પાર્ટી એમને ઉપરથી સેન્ટ્રલમાંથી સપોર્ટ કર્યો એટલે કોઈ બળવો નથી કરવાના.
ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ચૈતર વસાવાનું ચૂંટણી લડવાનું પહેલેથી જ નક્કી હતું. આપ અને કોંગ્રેસના ગઠબંધનથી ભાજપને કોઈ ફેર પડવાનો નથી. ભાજપ એક મજબૂત સંગઠન છે અને bharuch loksabha પર ભાજપ પાંચ લાખ કરતાં વધુ મતોની લીડ સાથે જીતશે. મનસુખ વસાવાએ એક બાદ એક પ્રહાર કરતા કહ્યું કે bharuch જિલ્લામાં એક સમયે અહેમદ પટેલનો સોળે કલાએ સૂરજ ઉગ્યો હતો. ટ્રાઇબલ એરિયામાં કોંગ્રેસ અને બીટીપી મજબૂત હતા. એ સમયે પણ અમે કોંગ્રેસ અને બીટીપીને ગાંઠ્યા ન હતા. કોંગ્રેસે આ વખતે નવી ઉભરતી પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે, પરંતુ આપ માત્ર dediyapada વિધાનસભા પૂરતી પાર્ટી છે, બાકી છ વિધાનસભામાં કંઈ નથી.
bharuch loksabha બેઠકમાં આપનું કોઈ અસ્તિત્વ નથી. હાલ bharuch બેઠકને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે bharuch લોકસભાની તમામ અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.